કઈ વસ્તુ એવી છે જેને ખાઈ પણ શકો ને પી પણ શકો?
એવી રીતે કેવી વસ્તુ હોય?
એવી એક વસ્તુ છે જેને ખાઈ પણ શકો ને પી પણ શકો. યસ્ટુ, એક એવી વસ્તુ છે જેને ખાઈ પણ શકો અને પી પણ શકો. હે?
થીક શેક. એ બી આપણે પી બી શકીએ અને આઈસ્ક્રીમ હોય તો ખાઈ.
હા, એ સાચું છે, પણ એ જવાબ નથી. હા, એ તારો એક નવો આ જવાબ નીકળો, પણ એક બહુ મસ્ત વસ્તુ એવી છે જેને ખાઈ પણ શકો ને પી પણ શકીએ.
કઈ ક્લુ તો આપ.
ક્લુ આપું તો છે ને ઈ દરિયા કાંઠે હોય, દરિયા કાંઠે હોય એસટી, દરિયા કિનારે, દરિયા કિનારે શું હોય છે?
શું છે, શું?
કોકોનટ.
કોકોનેટ. સાચો સાચો જવાબ છે નારિયેલ. એક એવી વસ્તુ છે જેને ખાઈ પણ શકો ને પી પણ શકો. નારિયેલ એવી વસ્તુ છે જેને આપણે ખાઈ પણ શકીએ ને પી પણ શકીએ. તો ફટાફટ દોસ્તો ફોલો કરી દેજો ને નવા નવા વિડીયો જોવા માટે આજે જ આ વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.